તમારું નામ?
અજય ઠાકોર.
અજયભાઈ, કેટલા વર્ષથી આ ગણેશોત્સવનું તમે આયોજન કરો છો?
હું 15 વર્ષથી કરું છું.
પહેલા તમે જે આયોજન કરતા અને આજે જે આયોજન કરો છો, કેવો તમને ફરક છે? કારણ કે તમે શરૂઆત કરી હતી.
શરૂઆત અમે જ કરી હતી. પહેલાં ઘણા ટાઈમથી આ લોકોનું જે આપણે ધરમસિંહભાઈ દેસાઈ છે એ લોકો કરતા હતા અહીંયા, અને પછી 15 વર્ષથી હું કરું છું અહીંયા.
ઓકે, અને પહેલા કેવું હતું જ્યારે તમે શરૂઆત કરી હતી ત્યારે કેવો સંઘર્ષનો સમય હતો અને આજે કેવું મહેસૂસ કરો છો?
પહેલાં બહુ પરિસ્થિતિમાંથી કર્યું છે આ ઊભું કરવું, બહુ ટાઈમ મેં સંઘર્ષ કરીને બહુ જ એ કરીને કર્યું છે કે બહુ ટાઈમ શોર્ટ ટાઈમમાં આટલો બધો ટાઈમ પૂરું કર્યું છે.
અને કેટલા દિવસ માટે રાખો છો ખાસ કરીને ગણપતિ મહોત્સવને?
અમે 10 દિવસ રાખીએ છીએ.
અને મૂર્તિની ખાસ વિશેષતા?
વિશેષતા એવું છે કે અમે મૂર્તિ સેમ ટુ એક જ મૂર્તિ રાખીએ છીએ, સેમ ટુ સેમ દર વર્ષે એક જ મૂર્તિ લાવવાની, આ જ મૂર્તિ.
અને ગુલબાઈ ટેકરાથી લાવતા હશો અને પર્યાવરણ ફ્રી મૂર્તિ તમે લાવતા હશો.
ગોલભાઈ ટેકરાથી. હા હા હા.
નામ બોલજો.
મારું નામ કરણ ભરતભાઈ પટની છે. હું અહીંયા ખાસા ટાઈમથી આવું છું, પણ મેં જોયું કે અહીંયા અલગ અલગ પ્રકારના મનોરંજન થાય છે અને વધારેમાં વધારે ગણપતિ મહોત્સવ બહુ જ જોરદાર રીતે થાય છે. અને અહીંયા વેરાઈ માતા યુવક મંડળ છે, બહુ જ સારી રીતે કરે છે અને અહીંયા ગણપતિ બાપાનું આયોજન ખૂબ જ સારી રીતે થાય છે. પહેલાં ને છેલ્લા દિવસે ખૂબ જ મનોરંજન કરીએ છીએ.
ઢોલ નગારા સાથે આગમન થાય છે.
બધું જ ડીજે.
વિસર્જન વખતે કેવો અનુભવ કરો?
વિસર્જન વખતે આમ એવું લાગે કે જવા જ ના જોઈએ આપણી જોડેથી, અને એમ એવું લાગે કે ક્યારે પાછા આવે જલ્દી, એવું આમ મનમાં એવું હૃદયથી એવું થાય ને કે પાછા આવવા જ જોઈએ જલ્દી.
કારણ કે એક ઘરનો એક સભ્ય વિદાય થતો હોય,
વિદાય થતો હોય ને આપણને એવું લાગે કે આપણી જોડેથી કોઈક જઈ રહ્યું છે, એટલે કંઈક ગમે જ નહીં, કંઈક સારું જ ના લાગે અને કે જલ્દી આવો એવી પ્રયત્નો આપણા તો જતી હોય એવું જ આપણને લાગે કે જલ્દી આવવા જોઈએ આપણી જોડે.
જેમ ઘરની દીકરી જતી હોય એ રીતે ભગવાન ઘરમાં જતા હોય.
અને બહુ જ મસ્ત રીતે અહીંયા સજાવટ બધું જોવાલાયક મળે.
તમે ખાસ કરીને આ તહેવારને આનંદથી, ઉત્સાહથી ઉજવો છો, બધું ભૂલીને તહેવારમાં મસ્ત થઈ જાઓ છો.
બહુ જ જોરદાર રીતે. બસ અહીંયા અને અહીંયા તમને જે પહેલા દિવસે જે મનોરંજન ને છેલ્લા દિવસે જે મનોરંજન કરવા મળે ને એવું આ 9 દિવસ ના મળે. છેલ્લા દિવસે જે હોય ને એ જ જોવાલાયક.
તમારું નામ બોલો,
પુરુષોત્તમ પાટીલ.
આપના મંડળનું નામ બોલો.
મંડળનું વેરે માતા ચોક યુવક મંડળ.
પુરુષોત્તમભાઈ, કેવું આ વખતે આયોજન છે?
અમારા ગામમાં જોરદાર ચાલે, 10-15 વર્ષથી મસ્ત ચાલે છે, ચાલતું રહ્યું છે, સારામાં સારું ચાલે છે,
ખાસ કરીને ગયા વર્ષો કરતા આ વર્ષે કેવો ફેરફાર લાગે છે?
સારામાં સારો જ ચાલે છે.
કેટલી સંખ્યામાં public આવે છે?
સંખ્યા તો બહુ જ છે ગણે.
કેટલા દિવસ રાખો છો?
અમે 9 દાડા રાખીએ છીએ.
ઓકે, આ વખતે ગણેશજીની મૂર્તિ કેવા પ્રકારની, એટલે કે
સારામાં સારી, અમે સારામાં સારી જ લાવીએ છીએ, પહેલેથી સારામાં સારી લાવીએ છીએ.
મારું નામ ધ્રુવ હર્ષદભાઈ ઠાકોર છે.
નામ બોલો બેટા. ગણપતિ આવ્યા છે તમારા સોસાયટીમાં, શું કહેશો?
બહુ જ સારું લાગે છે અમારે ગણપતિ આવે તે તો બહુ જ સારું લાગે.
મારું નામ વિહાન ઠાકોર પ્રકાશભાઈ.
શું કહેવાનું છે બેટા, ગણપતિ મહોત્સવ છે, કેવો ઉત્સાહ છે?
ગણપતિ મહોત્સવમાં બહુ સારી રીતે ઉજવાય છે. તેમાં અલગ અલગ કલાકારોને લાઇટો બધું સજાવટ કરાવાય છે. તેમાં બહુ જ મજા આવે છે અને અમે બધા અહીંયા બેસીને સાફ કરીને રહીએ છીએ.
બેટા, આપનું નામ શું છે?
સાહિલ પટેલ.
બેટા, કેવું છે ગણપતિનો આ વખતે, કેવો ઉત્સાહ છે?
ગણપતિમાં બહુ જ મજા આવે છે, મતલબ એવો નજારો હોય છે કે જોવા જેવો.
બેટા, આપનું નામ શું છે?
મારું નામ શ્રીમાળી ધ્રુવીલ મનીષભાઈ છે.
કેવી મજા આવે છે ગણપતિમાં?
ગણપતિમાં ખૂબ જ મજા આવે અને લાઇટોનું સજાવટ સારું થાય છે અને બધું મંડપ સારું બંધાય છે.
બેટા, આપનું નામ શું છે?
મારું નામ કૃષ્ણા છે. અહીં
કૃષ્ણા, કેવું લાગે છે ગણપતિ આવે છે તો તમારા સોસાયટીમાં?
બહુ જ સારું લાગે છે અને
વાજતે ગાજતે નાચો છો, લઈને આવ્યા ત્યારે કેવું હતું?
બહુ જ મસ્ત હતું.
કેટલા દિવસ રાખવાના છો?
10.